ભારતના માર્કેટમાં ચાઈનીઝ વસ્તુઓની ભરમાર તો છે જ, પણ હવે તો ખાદ્ય વસ્તુઓમાં પણ આ ચાઈનીઝ ભેળસેળ આરોગ્ય સામે જોખમ ઊભું કરી રહ્યું છે અને એ છે ચાઈનીઝ લસણ. આમ તો આ કંઈ નવું નથી. આ પહેલા પણ ચાઈનીઝ લસણ માર્કેટમાં ઠલવાયું હતું અને ત્યારે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ચાઈનીઝ લસણનો મામલો સામે આવ્યો હતો. યાર્ડમાં પ્રતિબંધિત ચાઈનીઝ લસણ ઘુસાડવામાં આવતા વેપારીઓમાં આક્રોશ ફેલાયો છે. તો ગઈકાલે સવારે યાર્ડમાં 600થી 700 લસણના કટ્ટાની આવક થઈ અને જેમાંથી ચાઈનીઝ લસણના 30 કટ્ટા પણ આવ્યા હોવાનું સામે આવ્યું. હવે જે અંગે વેપારીઓએ ચેરમેનને જાણ કરી. સત્તાધીશોએ ચાઈનીઝ લસણ ક્યાંથી આવ્યું એ દિશામાં તો તપાસ હાથ ધરી છે, પણ મહત્વપૂર્ણ બાબત અહીંયા એ છે, 2006થી ચાઈનીઝ લસણ પર પ્રતિબંધ લગાવાયો છે, તે છતાં આ ચાઈનીઝ લસણ એ ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં કેવી રીતે ઠલવાયું એ સવાલ થઈ રહ્યો છે. તો ગઈકાલનો આખો આ મામલો છે. ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં લગભગ 400થી 600 કટ્ટા એ લસણના આવ્યા હતા અને એમાંથી 30એક જેટલા કટ્ટા એ ચાઈનીઝ લસણના હોવાનું સામે આવ્યું હતું. હવે આ આખો ઘટનાક્રમ સામે આવતા જ વેપારીઓએ તરત જ તેની નોંધ લીધી અને માર્કેટિંગ યાર્ડના સત્તાધીશોને પણ જાણ કરી. શું કહ્યું તેમણે, આવો સાંભળીએ.
નો ગણાય, કારણ કે ચાઇનાનું લસણ ભારતની અંદર બેન્ડ છે અને અમારા વેપારીઓની એવું રજૂઆત છે કે આ દેશ લેવલે યોગ્ય નિર્ણય લેવો જોઈએ. એટલે અમે આ વાત જોઈ, સાંભળી અને અમને એવું દેખાય છે કે આની ઉપર કડક કાર્યવાહી થવી જોઈએ. અમે આજે રાજ્ય સરકારમાં માન્ય મુખ્યમંત્રી શ્રી, ગૃહમંત્રી સુધી અમે રજૂઆત કરશું અને ભારત દેશની અંદર જ્યાં જ્યાંથી આ લસણ ઘૂસતું હોય એને બંધ કરવું પડે, કારણ કે આ માર્કેટિંગ યાર્ડ ખેડૂતોના માર્કેટિંગ યાર્ડ છે અને ખેડૂતોના નુકસાનીની ભોગે કોઈ પણ આવી પ્રવૃત્તિ ચલાવી લેવામાં ન આવે. એના માટે અમે રાજ્ય સરકારને અને કેન્દ્ર સરકારને કડકમાં કડક રજૂઆત કરશું અને અમારી વેપારીઓની લાગણી અને માંગણી યોગ્ય છે, કારણ કે વેપારીઓની લાગણી અને માંગણી પોતાના માટે નથી, આ રાજ્યના ખેડૂતો માટેની માંગણી છે. તો એના માટે અમે સમગ્ર કાર્યવાહી કરવા માર્કેટિંગ યાર્ડ તરફથી અમે વચન આપીએ છીએ.
સત્તાધીશો તો કહી રહ્યા છે કે ભાઈ આ ચાઇનીઝ લસણ એ ભારતમાં બેન્ડ છે અને હવે જ્યારે આ રજૂઆત થઈ છે ત્યારે કૃષિમંત્રીને પણ પત્ર લખાયો છે અને સાથે સાથે સીએમને પણ જાણ કરવામાં આવી છે. ત્યારે આ ચાઇનીઝ લસણ ઘુસાડવાના મામલે અમરેલીના પૂર્વ સાંસદ વિરજી ઠુમ્મરે પણ ભાજપ પર પ્રહારો કર્યા છે. ડુપ્લિકેટ લસણ મામલે સરકાર સામે આક્ષેપો કર્યા છે, આંગળી ચીંધી છે. ત્યારે કેવા આક્ષેપો કર્યા, આવો સાંભળીએ.
ડુપ્લિકેટ ખાદ્ય પદાર્થોએ આ દેશને દાંત વાળ્યો છે. ડુપ્લિકેટ કોલેજો પકડાય છે, ડુપ્લિકેટ સ્કૂલો પકડાય છે, ડુપ્લિકેટ ઓફિસો પકડાય છે, ડુપ્લિકેટ કલેક્ટર પકડાય છે, ડુપ્લિકેટ પોલીસ અધિકારીઓ પકડાય છે. દૂધ, દહીં, છાશ તો રોજ ડુપ્લિકેટ જ પકડાય છે. અંબાજી માતાનો પ્રસાદ પણ ડુપ્લિકેટ. આ તો ડુપ્લિકેશન વાળી સરકાર છે. કુપોષણમાં દેશ પ્રથમ ક્રમે ગુજરાત આવ્યું છે, ત્યારે હવે લસણ ચાઇનાનું પકડાયું, જે પ્રતિબંધિત લસણ છે. 2006થી યુપીએ સરકારે પ્રતિબંધ મૂક્યો હતો. એ લસણ ગોંડલના માર્કેટયાર્ડમાં વેચાવા આવે છે. કઈ બોટમાં આવ્યું છે, ક્યાંથી આવ્યું છે, તેની તપાસ કરવી જોઈએ. એક પૂર્વ સાંસદ તરીકે હું ભારતીય જનતા પાર્ટીને અને સરકારને વિનંતી કરું છું કે ગણપતિ દાદાને નમન કરીને કહું છું, હવે તો જાગો. આખું દેશ ગુજરાત ડૂબી ગયું છે, વડોદરા ડૂબી ગયું, જામનગર ડૂબી ગયું, લીલો દુષ્કાળ પડ્યો છે. એ લીલો દુષ્કાળ જાહેર કરવાને બદલે ખેડૂતોને માત્ર ખોટી વાતો કરીને કોઈ સહાય આપવા નથી માંગતી. સાત સાત લોકો એક સાથે આત્મવિલોપન કરે. સુરત તો પાણીમાં ડૂબી ગયું છે, સુરત ધ્રુસકે પડ્યું રહ્યું છે. રસ્તાઓમાં ખાડા છે કે ખાડાઓમાં રસ્તો છે, સ્ટેટ હાઈવે કે નેશનલ હાઈવે ખબર પડતી નથી.
તો ચાઇના, જેને ઘણીવાર વિશ્વની ફેક્ટરી તરીકે ઓળખવામાં આવે છે અને તે વૈશ્વિક ઉત્પાદન કેન્દ્ર બની ગયું છે. હવે વાત છે અહીંયા ચાઇનીઝ લસણની. તો કૃષિમંત્રી અને સીએમને પત્ર લખવામાં આવ્યા છે, ત્યારે આ ચાઇનીઝ લસણ એ સ્વાસ્થ્ય માટે કેટલું હાનિકારક છે અને તેનું સૌથી પહેલા તો ઉત્પાદન કેવી રીતે થાય છે એ અહીંયા આપણે ગ્રાફિક્સના માધ્યમથી સમજવાનો પ્રયત્ન કરીએ. સ્વાસ્થ્યને નુકસાનકારક છે આ ચાઇનીઝ લસણ, કારણ કે તેનાથી ઘણી બધી ગંભીર બીમારીઓનું ભોગ એ શરીર બને છે. હવે સવાલ અહીંયા એ થાય કે ભાઈ, આ ચાઇનીઝ લસણ એ કેવી રીતે ઉગાડાય છે? તો ગંદા પાણીથી આ ચાઇનીઝ લસણની ખેતી કરવામાં આવે છે. હવે ગંદા પાણીથી એટલા માટે કેમ કે લેડ, આર્સેનિક, મરકરી અને હેવી મેટલથી એ પાક જલ્દી તૈયાર થતો હોય છે અને માટે જ આ ચાઇનીઝ લસણની ખેતી એ ગંદા પાણીથી કરવામાં આવે છે. તો અહીંયા તમને જવાબ મળી જ ગયો હશે કે ભાઈ, આ હાનિકારક જે તત્વો છે, મરકરી છે, હેવી મેટલ છે અને જે આ તત્વો ગંદા પાણીમાં વધુ જોવા મળતા હોય છે અને માટે જ આ પ્રકારનો જે ચાઇનીઝ લસણનો પાક છે એ ગંદા પાણીમાં કરવામાં આવતો હોય છે. હવે સફેદ રાખવા માટે ક્લોરીનથી તેને બ્લીચ કરવામાં આવે છે. આ જે ચાઇનીઝ લસણ છે તેના સફેદી રંગ આટલો બધો કેમ હોય છે? એકદમ ગાઢ એ સફેદ હોય છે. હવે આ બ્લીચ માટે મિથાઇલ બ્રોમાઇડ કેમિકલનો ઉપયોગ કરવામાં આવે છે અને માટે જ આ ચાઇનીઝ લસણ એ ખૂબ સફેદ જોવા મળતું હોય છે. હવે આગળ આ ગ્રાફિક્સમાં સમજીએ કે આવા હાનિકારક કેમિકલ એ સ્વાસ્થ્ય સામે જોખમ ઊભું કરી શકે છે, કારણ કે ખૂબ જ હાનિકારક આ તત્વો જે શરીરને ખૂબ જ નુકસાન પહોંચાડી શકે છે.
હવે ચાઈનીઝ લસણનું ઉત્પાદન એ સ્વચ્છતાનું ધ્યાન રાખીને નથી કરવામાં આવતું. ઉત્પાદનમાં વપરાતું હેવી મેટલ એ બોન કેન્સરનો પણ ખતરો ઊભો કરી શકે છે. હવે આપણે એ સમજવાનો અહીંયા પ્રયત્ન કરી રહ્યા છીએ કે આવા હાનિકારક જે કેમિકલ છે એ સ્વાસ્થ્યને કેવી રીતે નુકસાન પહોંચાડે છે. તો બીમારીઓનું ઘર છે આ ચીનનું લસણ અને ઉત્પાદનમાં વપરાતું હેવી મેટલ એ બોન કેન્સરનો એ ભોગ બનાવે છે. ચેપી અને બિનચેપી બીમારીઓ થવાની પણ સંભાવના ખૂબ વધી જાય છે જો તમે આ ચાઈનીઝ લસણ ખાવ છો તો. અને સાથે સાથે કેન્સર જેવી બીમારીઓને પણ નોતરે છે આ ચાઈનીઝ લસણ. મિથાઇલ ક્રોમાઇડને કારણે શ્વાસને લગતી બીમારીઓ પણ થઈ શકે છે, કારણ કે ઓલરેડી એ ગંદા પાણીમાં તેની ખેતી કરવામાં આવે છે, માટે આ પ્રકારની સમસ્યાઓ થવાની છે. સૌથી મહત્વની ગંભીર બાબત એ છે, નર્વસ સિસ્ટમને એ અસર કરી શકે છે. જો લાંબા સમય સુધી આ પ્રકારનું લસણ ખાવ છો તો એ સમસ્યા થઈ શકે છે. હવે અહીંયા એ સમજવાનો પ્રયત્ન કરીએ કે તમને કેવી રીતે ખબર પડે કે આપણું આ દેશી લસણ છે અને આ ચીનથી આવેલું ચાઇનીઝ લસણ છે. હવે દેશી અને ચીની લસણ વચ્ચેનો સૌથી મોટો ફરક છે તો એ ચીની લસણ ગાઢ સફેદ રંગનું હોય છે, જ્યારે દેશી લસણ એ હલકા પીળા રંગનું હોય છે. ત્યારે સાઇઝમાં એ ચીની લસણ ખૂબ મોટું તમને ભરાવદાર દેખાય છે અને આ તરફ દેશી લસણ એ સાઇઝમાં સામાન્ય દેખાય છે. હવે ચીની લસણમાં સ્મેલ એ ના બરાબર હોય છે, જ્યારે દેશી આપણું લસણ એમાં સ્મેલ ખૂબ જ આવે છે. બીજી બાબત સમજીએ તો થોડા જ દિવસમાં આ ચાઇનીઝ જે લસણ છે એ થોડાક જ દિવસમાં બગડી જાય અને લાંબો સમય ઘરમાં ન રાખી શકાય રસોડામાં. ત્યારે આ તરફ દેશી લસણ લાંબો સમય સુધી તેને સંગ્રહી શકાય છે. તો આ એનો ફરક છે કે કેવી રીતે ચાઇનીઝ અને દેશી લસણ એને આપણે ઓળખી શકીએ. હવે બીજો પ્રશ્ન એ થાય કે પણ તમારા ખિસ્સા ઉપર કેટલો ભાર એ કરી શકે? ગંભીર પ્રકારની બીમારીઓ નોતરતું આ ચાઇનીઝ લસણ એ ખિસ્સાને કેવી રીતે અસર કરે? તો દેશી લસણની તુલનાએ 50થી 100 રૂપિયા પ્રતિ કિલો આ ચાઇનીઝ લસણ એ ખૂબ મોંઘું હોય છે, પણ દેખાવે ખૂબ આકર્ષક લાગતું આ ચાઇનીઝ લસણ, જેના કારણે ગ્રાહકો એ તરફ ખેંચાઈ જતા હોય છે. અને આ ચીની લસણની આયાતને કારણે સૌથી મહત્વની બાબત એ છે કે દેશના ખેડૂતોને પણ ખૂબ જ નુકસાનકારક છે. એટલે વિચાર કરો, એક તરફ તમારું શરીર તો બગડી રહ્યું છે, તમારા સ્વાસ્થ્યની તો આ ચાઇનીઝ લસણ પથારી ફેરવી જ રહ્યું છે, પણ સાથે સાથે તમારા ખિસ્સા ઉપર પણ ભાર વધારી શકે છે. ત્યારે સવાલ અહીંયા એ થાય છે કે આ પ્રકારનું લસણ કેવી રીતે ઘૂસે છે એ તપાસનો વિષય છે. પણ મહત્વની અહીંયા બાબત એ છે કે આ રીતે ચાઇનીઝ લસણ એ શરીર માટે તો હાનિકારક છે, સાથે તમારા ખિસ્સાને પણ એ ખાલી કરી દે છે અને ગૃહિણીઓના બજેટને ખોરવી નાખે છે અને સાથે સાથે દેશના ખેડૂતોને પણ આડકતરી રીતે એ નુકસાન પહોંચાડે છે. તો આપણે અહીંયા એ સમજવાનો પ્રયત્ન કર્યો કે ચાઇનીઝ લસણથી કેટલું નુકસાન થઈ શકે છે. ચાઇનીઝ લસણ એ સ્વાસ્થ્ય માટે તો હાનિકારક છે, પણ સાથે સાથે તમારા ખિસ્સા ઉપર પણ એ ભાર એ ઊભો કરી શકે છે. અને સૌથી મહત્વની બાબત તો એ છે કે તમે માર્કેટમાં જો લસણ ખરીદવા જાઓ છો અને ચાઇનીઝ લસણ અને દેશી લસણને કેવી રીતે ઓળખશો, તો એ પણ અમે આપને ગ્રાફિક્સના માધ્યમથી સમજાવ્યું કે ચાઇનીઝ લસણ એ દેખાવે ખૂબ મોટું લાગે છે, ભરાવદાર હોય છે, અને જ્યારે દેશી લસણ એ સામાન્ય હોય છે. પણ સૌથી મહત્વની બાબત એને ઓળખવાની એ છે કે સૌથી મહત્વનું છે એનો રંગ, કારણ કે આ ચાઇનીઝ લસણ એ એકદમ ગાઢ સફેદ રંગનું હોય છે અને જ્યારે દેશી લસણ એ હળવા પીળાશ પડતું હોય છે. અને આ જ સૌથી મહત્વની બાબત છે કે ચાઇનીઝ લસણ અને દેશી લસણ વચ્ચે ફરક કેવી રીતે ઓળખવો.